દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અરે ખોળા, હું વાત કરું હું વાત કરું કાલ તો તારા જ્યાં ચીડી એવું આવ્યું ને લશ્કર વખો આવી ગયો વખો.
સમ સરપંચ,
આ તો ઉલમો ચુલમો પર એવી વાત હતી.
એમ તો કેવી વાત છે સરપંચ?
પેલો બાબુડો નહીં
બાબુલો ખરો દારૂડિયો.
ને બે દાડો મોરી પેલા આપડે બેઠા હતા કંધારે, યાદ છે?
આ રહ્યા જ ગન્ના ચોકણ આપણા આઘા જ્યાં હતા.
હા હા, આઈ ને યાદ. એ રહી વાત છે. પેલા વેપારી ડબ્બો લઈને નતા આયા, કોક બાબુડો લઈને નાહી ગયો છે પાછો.
ઓહો ઓહો આયા હતા. ના હોય સરપંચ.
અરે ના હો હોય ઓવા. કાલ વેપારી આવ્યો ને તું જોયું તો ખોળા એવો કગરે એવો કગરે ને પછી હું કીધું કહું હાખા હું ગામનો સરપંચ છું ને તે ન્યાય લાગ્યા લ્યો.
સરપંચ કોઈ કોઈને કચરિયાની ચોરી કરી પાછી?
કરી નહીં કરી ન પેલો વેપારી રહ્યો ને ખોળા, ખરેખર કાલ જો હાથમાં આવી ગયો તો બાબુડો ટોટિયા બરચી નાખે એવો રી ભળેલો આવ્યો તો.
હા, એ તો સાચી વાત છે, બચી જ નાખે બાપડો. એ તો મહેનત કરવા આવ્યો હતો અને એની મજૂરી કઈ પૈસા લઈ દો.
હું કે ખબર, હું હજાર રૂપિયાનું પણ એનો ડબ્બો કોક લઈ ગયું. ખોળો ભાઈ કચડિયું તો હું પણ પેલો વેપારી કચડિયાનું નતો રોતો, ડબ્બાનું રોતો તો.
હા સરપંચ, પણ આવું ના કરાવે, તમારે કોઈ કહેવું પડે.
અરે હું કેવું, હું કીધું છે ખબર છે, હાથ પાછો આપવાનો છે કે ચોરો ગેલ ગયો નકર કેસ ઠોકી દો એટલો બધી વાત આવી ત્યાં તો નેટ નેટ પટાયું છે.
હા, કોણ આવવાનું છે? ના ના, ઓઘેલો જ પડે સરપંચ. આપણા ગામમાં આવ્યો ને વેપારી, એટલે આપણે એનો સપોર્ટ કરવો પડે પાછો.
ભલે સપોર્ટ તો જો ના પાડી છે
સારું, એ બધું જવા દો અને કાલના પાંચસો કચરા પૈસા લાવો.
ને કાચંડા જેવી હું પછી પેલો રંગ બદલી જાય છે તું.
આ તો કોક દાડો બદલવું પડે. પેલા હું કીધું એનો જવાબ આલો, કચરિયાના પૈસા લાવો.
વગણ ક્યાં પકડાયેલા પૂછો પૈસો હોય તારે
ડોશીને પૂછજો, તેમ નહીં પકાડ્યું?
ખાઈ જાય કોઈ રે લઈ આવજે પૈસા અહીંથી ડોશી પાસેથી.
ખાઈએ થઈ હોય આ તો તમારે બતાવી.
ખોળા તો બાબુ તો બરોબર છે કામિક નો તો, પણ પેલા આપણા ગામના પેલા બે ભાઈ નહીં લુખવાળ
હા બોલો. પેલી બે ઉભેટો સગન મગન
એ મોય હતા પાછા ડબ્બો લઈને રે નાટા પાછા.
ઈએ પાછા ચોરી કરી.
કોને ના મેઠું લાગે લે ખોળા તારે?
કચરી તો શિયાળાનું મેઠું જ લાગે સરપંચ.
ન વગર પૈસે ખાવાનું હોય એટલે કોનોય ના મેલી રે બે પાછા.
એ સાચી વાત છે.
એ મગન, કચેરું લાઈ લે, આ તો જો. એ મગન,
હવે તો વાળી કરી નાખ્યો છે ડબ્બો. ગમે તે મારે આવશે તો ગમે.
એ મગન, કચેરું તો મેલી લે. એ મગન,
એ મગન, હા સગન, કચડી તો વાળી કરી નાખ્યો.
અરે તો શું કચેરીઓ
હાવ એટલે મરચા ખાવા તો હવે ટૂંક સમયમાં.
એ ક્યાં ખાવા માટે હા, પેલો બાપડો લોહી પી ગયો. એ મગન,
હાથમાં ના આવતો સગન.
સાહેબ,
હા,
મારો ગામમાં આજ તો તમને ચોર બતાવું, કચોરી ચોરી જાય મારું.
તું ખાલી ચોર બતાય, ચોર બતાય, કચોરી તો હું ઈવાનો કાઢું, ખાલી ચોર બતાય મને.
વાત સાચી સાહેબ. એ આ તો કઈ સવાલ નીકળ ભલે જો સરપંચ નીકળ આવી છે.
અરે સરપંચ હોય કે ગમે તે જ ના હોય, ખાલી ચોર બતાય તું મને.
તમે અડવા ખરા કર
કચરિયું કાઢી નાખું હું એનું, એનું કચરિયું કાઢવીનું
સાહેબ. આપણો આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ
છે બાજુ ચાલાનું ઘર બતાય મને.
બસ આટલું બોલા આટલું સાહેબ. હા સાહેબ, આ બેઠા જો સરપંચ ને ઉતરો.
આ સરપંચ છે ગામના એમ?
ઓહો હો.
તો વેપારી તો પોલીસ લઈને આવ્યો સરપંચ.
શું છે સરપંચ, આ ગામમાં ચોરી થાય છે? ચોરી રહીને ચોરી કરાવો છો?
સાહેબ એમાં અમારો કશો હક નહીં.
સાહેબ અમારા બાબુજી ખરા ને, ચોરમાં ચોર બાબુડો છે.
હા હા, જીઓ બાબુડો.
સાહેબ બાબુજી કહેવાય છે પણ હું બાબુડો કઉ છું.
અને તમે બે કોણ છો?
હું આનો મિત્ર છું કોણ ભાઈ.
બીક લાગે છે, બીક લાગે છે.
સરપંચ તમે સંભાળો, હું જઉં છું.
અલ્યા ખોળા હા ખા વેપારી કઉ છું, ના તો મુઆલી દઉં ચાલશે.
હા શું હાલ દેવા તમે
ના, ચોર ના ખોળવાનો છે,
સાહેબ ના હાથું માલ લેજો, નકર દંડ એમ પડી જાય ને તે રાતા ચોર થઈ જો.
કેટલાનો માલ હતો?
પાંચ હજાર નો માલ હતો.
આલી દઉં દસ હજાર જતા રહો છો અહીંથી.
ના પૈસા લેવા જવા નહીં મારે.
પૈસા નહીં, ચોર પકડવાનો છે, ચોર.
થોડા કઈ સાહેબ અમે વાત કરજે તું.
સાહેબ જે થયું એનો તોડ કરી નાખો.
હા ના, ચોર પકડવાનો. કોણ છે ભાઈ?
ચોર પકાવવાનો ચોર.
હા
ઓ આને ખબર છે પણ.
ચોર તો સાહેબ અમારા ગામના જ છે, અમારા ભૈયા જ છે.
હે સાહેબ હું કઉ છું બે પોત આલે તો જતા રહો છો.
ના ના,
ના સાહેબ, ના સાહેબ, ચોર પકડવાનો ચોર.
આબરૂ જાય એવું છે સાહેબ.
અલ્યા ભાઈ વેપારી તારો ડબ્બો યાર દઈએ છીએ.
કચરિયા સવાલ નહીં, મારે તો ડબ્બાનો સવાલ છે. ડબ્બો માગી લાવ્યો તો હું તો.
એ કાકા આવું લખ્યું છે ટોપી પર.
પોલીસ.
અલે ઓને ગોમનો સરપંચ કને બનાવી લે? મને તો વાંચતાય નહીં આવડતું.
હું એ સાહેબ બહારનો જ છું, વેપાર કરવા આવ્યો તો.
હા હા તો બોલે લે, હા તો બોલે લે.
સાહેબ રવા દો, વાગે છે.
સાહેબ વાગે છે પણ
સાહેબ એવી કલમ લગાવો ને તે આજુ જેલમાં હરે હો હરતો.
સાહેબ તમારો ફોન વાગે.
ફોન હો વાગતો, પણ તમે બે ચોર કોણ છે એમ કે મને પેલા.
હા બધું જોવા સાહેબ. ઓ આ સરપંચ છે.
હા ચલો લઈ લો એને.
પણ સાહેબ હું કઉ છું અમે નહીં ચોરી કરી, તો ચોરી તો અમારા બાબુડાએ કરી છે.
સાહેબ આ તો આ તો ગામના સરપંચ છે.
તો બાબુ
આમ
હું કહું છું રકમ બોલાવ બાબુરાય બધો
બોલો બેસજો સાહેબ, બેસજો, આપણે બેસજો, બોલાવશું હું.
બધો રકમ બોલાવો સાહેબ.
બોલાવો.
બેસજો. ના ખોડા
આ બાજુ આવજો તમે. વચ પચીમાં બધો મામલો પટાઈ દો.
ખબર નહીં, પોત પછી નતા કીધા, છૂટવા દસ હજાર કીધા, પણ સાહેબ છે ને બહુ કડક લાગે છે પાછો.
સરપંચ આગળ ચોક જેક વગાડો કે
ઓ કાકા
હેડો તો બોલાવો પેલો મોડું થાય છે.
આવું છું વેપારી જે કશું આગળ નહીં જાય, આ જેક જેવો બેઠો તો પાછળ લમણો તો કરતું.
વેપારી ખતરનાક નીકળે છો સરપંચ.
વેપારી માથું ભારે લાગે છે.
સાહેબ
એ શું કરો તમે બે જણા પૂછપૂછ
ગમે તે કઈ કોક પટાવો કા.
ના પટે.
પેલા બોલાવો પેલો કે મોડું થાય સાહેબ ને.
બેહો આવી જ છે લાગે હે.
હા
હોવા
સાહેબ
સાહેબ સાહેબ સાહેબ આવ્યો છે, બાબુડો છે.
ચલો ચલો,
લાવો પાછું લાવો.
કાળો જફો વાળો છે, હાલ પકડી લઈએ.
ઓહો ઓહો
ચલો,
એ મગન ના હું પર જા પોલીસ વાળા સેકન્ડ દો.
સાહેબ પકડો, આડે છે ચોર.
આ જ છે નમૂનો. આ છે, ચાલો બધા
અરે આર્યો કાળો ધબ્બો.
સાહેબ મેં ચોરી નહીં કરી.
આની કચેરી
સાહેબ મેલો, સાહેબ મેલો.
સાહેબ સાહેબ હું સાહેબ મારી વાત સાહેબ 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 મારી વાત વાપરો.
ચોરી કરે છે. ચાલ કચેરી આપ,
એ માં કચરી લાય.
કચોરી આપી દે કાકાને.
વેપારી તારો કચરો નેર.
ચાલે,
સાહેબ સાહેબ મારશે સાહેબ
સાહેબ જુઠ્ઠું બોલો સાહેબ.
ખબર નથી પડતી ચોરી કરે છે.
સાહેબ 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 ભૂલ થઈ છે સાહેબ.
ચાલો પોલીસ સ્ટેશન લઈ લેવાને.
સાહેબ હું કહું છું ના આલો કે મેથી પાક.
હા આલુન.
હાલો હાલો મારો ખબર પડે કે ચોરી ચૂતા કરાય.
સાહેબ સાહેબ હું નતો.
સાહેબ હું મોસમ બેઠો તો ને ત્યાં કચેરી નાઠો માં ભૂખજો ખાલી.
હા સાલા એવું કરે?
અને બીજી વાત તો આપણો ડબ્બો નાખી દીધું ને મો.
હા હલે એવું કરાય સાલા? ખબર ખબર નથી પડતી.
સાહેબ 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 મારી વાત સાહેબ હું
લાય કચેરી આપે ને.
હું કહું છું મારો બીજો સાથીદાર મને કિડનેપ કરી દીધો સાહેબ.
હા સાલા નમૂના.
સાથીદાર મારો બીજો હ.
સાહેબ હું નતો સાહેબ હું જતો રહ્યો તો પેલા અમારા ગામના મગજ સગન લઈને ના થાય ડબો.
સાહેબ
ઉપર ઉપર પકડો.
મારો સાહેબ, સાહેબ મારો તમે મારો સાહેબ મારો મારો
હા સાહેબ આગળ સાહેબ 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 આગળ સાહેબ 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 હું નતો સાહેબ હું પગે પગ સાહેબ સાહેબ હું નતો સાહેબ હું નતો
શું કરશું વેપારી?
સાહેબ જેલ ભેગો કરો, જેલ ભેગો ઉઠાવણ કરવાના.
હા ચાલ ભાઈ, ચાલ ચાલ.
સાહેબ હું નતો સાહેબ સાહેબ તમે ચોર બતાવ સાહેબ તમે ચોર બતાવું.
ના તું ચાલ જેલમાં ચાલ ચાલ. હા બોલ.
અમારા ગામના મગજ સગન એ ડબલ ના થાય.
એ ના ના આલે ચોર છે સાહેબ, જુઠ્ઠું
જો જો જુઠ્ઠું બોલે સાલા,
સાહેબ સાહેબ સાહેબ
બોલે છે.
જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે.
હાથ કહું સાહેબ સાહેબ મારા વાત વેપારી મેં ડબો નતો નાખી દીધો
ચાલ જેલમાં લઈ લો સાલાને. ચલો પકડો, ચાલ બેસાડ બેસાડ બાઇકમાં બેસાડ, ચાલ બેસાડ બાઇકમાં, ચાલ લઈ લો સ્ટેશન ઉપર સાલાને.
બેજા બોલ્યા કર. અરે સાહેબ હજી ધક્કો મેલા. અરે સાહેબ પકડો, સાહેબ પકડો રાડ્યો.
સોની કોશિશ કરો છો સાલા.
સાહેબ. હા સાહેબ આગળ
મારો સાહેબ
સાહેબ સાહેબ હું બાઈક બાઈકમાં બેહું સાહેબ બાઈકમાં બેહું.
બેસ બાઇકમાં બેસ સાલા.
બે બાઈક પેલા.
આનો જેલમાં જઈને એનું કચેરી કેમ ચોરાય એને ખબર પડે.
ના ના સાચી વાત છે સાહેબ.
આનું કચેરી કાઢો.
સગન ને બાબુડો નતો.
મગન જો અસલી ચોર જો.
રહી ગયા આપણે બે, નકા આપણે અંગા જોત.
હા
એ તો મારો આઈડિયા કેવો હતો.
હા ખતરનાક જે થયું ને આ રીતે મગન હું કહેતો હતો, હવે એ ચોર તો જો બાબુડો, હવે પેલું કચેરું ખાવાનું કર હેડ, મેલવું જ નહીં, ખાઈ જઈએ બધે બધું હેડ તો.
હા હા, અને જોયું તું તેવો આઈડિયા હતો કે આટલા હંતાઈ જવાનો.
આઈડિયા તો મગન તારો ખતરનાક હતો એ તો બરાબર હે મગન, પેલું કચેરું ચોક્કસ સંતાડી તું એ.
હા, કચડિયું કચડી શું કરીએ તો વાપર આપણે દોડતા હતા કે નહીં?
હા
અમૂલ લઈને નાઠો એટલે તો એવો દોડે એવો દોડે ને તે કુંડું આવી ને તેને આવી દીધું એમાં.
વાહ વાહ એવું કર્યું તણે ના જીવો પાછું પાણીમાં
તાન પોણે વગરનું કુંડું હતું ખાલી.
ઈથી ચોક લઈને ના જાઓ મગન, નકા એમાં હાથ ધોઈને બેસ્યું બાબુ આપણે.
સગન તું પાવ ભૂલી ગયો કે બાવન પંચામાં બાદશાહથી એક પંતુ ઉપડી હોય છે.
એ તું
એકો એકો હું શું
તું તો બાબુ પેલા નો એ કાળીનો.
કાઢીનો તાર આ તો હું કહું છું સગન, ખુલ્લેઆમ હવે શાંતિથી ઘેર બેહી આપણે તારે રેન પેલી ઝૂંપડી આરામથી ખાવ.
વાહ ઈકન બનાવશું પ્રોગ્રામ. બાબુ જેલમાં બેન ખાશે માર અને સગન મગન બે ખાઈને કચેર્યું.
તાર આ ના હોય ને તો પેલું કચર લઈ ડાયરેક્ટ આપણે સાપડે.
જોરદાર મેળ આવી ગયો છે બાબુ, એવો રોતો છે કે.